નમસ્કાર મિત્રો, કળિયુગનો સાચું અર્થ શું અને કળિયુગમાં ખરેખર જે ઘટનાઓ બનવાની છે કે બની ચૂકી છે અથવા આવનારા સમયમાં જે બનશે એ સત્ય હકીકત શું છે મિત્રો? શું આપણા વેદો પુરાણોમાં જે કળિયુગની હકીકત જણાવવામાં આવી છે એ સાચી છે? હા મિત્રો, આજે એકદમ હું સચોટ માહિતી, સચોટ વાતો જે છે એ તમારી સમક્ષ લઈ અને આવ્યો છું. બહુ મહેનતથી આ બધી વાતો ગોતી છે કળિયુગની, કારણ કે જ્યારે કળિયુગ હશે ને મિત્રો, ત્યારે આખા દેશમાં ગામો ગામમાં લૂંટારાઓ એટલે કે આતંક વધી જશે. પાખંડી લોકો પોતપોતાના નવા સિદ્ધાંતો બનાવીને મન ફાવે એવા પોતાના સ્વાર્થ માટે વેદોનો અર્થ કરશે અને એ પ્રકારે એ પાખંડી લોકો વેદોને કલંકિત કરશે, પોતાને રાજા કહેવડાવનાર પ્રજાની કમાઈ હડપી અને ચૂસી લેશે. બ્રાહ્મણના નામે ઓળખાતા એ જીવો પેટ ભરવા અને તેમના જીવનમાં કોઈ સંયમ ના હોતા જનેન્દ્રિયોના ભોગને તૃપ્ત કરવા લાગેલા હશે. બ્રહ્મચારી લોકો બ્રહ્મચારી વ્રતથી રહિત અને અપવિત્ર રહેવા લાગશે. અને એવી રીતે જે અનેક ઘટનાઓ કળિયુગમાં આવનારા સમયમાં ઘટવાની છે મિત્રો, તમે અંત સુધી આ વિડીયો જરૂર જોજો એટલે તમને ખબર હશે કે આવનારો સમય કે આપણી ભાવિ આવનારી પેઢીનો સમય કેવો હશે મિત્રો. ત્યારે કળિયુગ ધન પૈસાથી મનુષ્ય સારા કુળવાન, સદાચારી અને સદગુણી મનાશે. ધર્મ અને ન્યાયની વ્યવસ્થામાં જેના હાથમાં બળ શક્તિ હશે કારણરૂપ માનશે. જેના હાથમાં લાકડી એટલે શક્તિ હશે તે ભેંસ લઈ જશે. અને લગ્ન કરવા સ્ત્રી પુરુષ પોતપોતાની રુચિથી જ પ્રેમ લગ્ન કરી લેશે. બ્રાહ્મણની ઓળખાણ તેના ગુણ સ્વભાવથી નહીં પણ કેવળ જનોઈથી જ બની રહેશે. સાધુ સંન્યાસીઓના આશ્રમોને જાણવા અને કયા કયા આશ્રમો છે તે જણાવવામાં વસ્ત્ર, લાકડી, કમંડળ જેવા બાહ્ય દેખાવ સાધુ અને સંન્યાસીઓની ઓળખાણ બની જશે. એક આશ્રમમાંથી બીજા આશ્રમમાં જવામાં આ બાહ્ય કારણો મુખ્ય બની રહેશે મિત્રો. જો કોઈ મનુષ્ય ધનની લાલચ આપવામાં અસમર્થ હશે તો ન્યાય તેની રાહ હાર થશે અને ભલે તે પાસે જ્ઞાન હોય પણ જે બોલવામાં વધુ પાવરદાર હશે તે લોકો મોટો પંડિત માનશે. કળિયુગમાં ગરીબ હોવું એ એક મોટો દોષ છે મિત્રો. જે જેટલો દંભ દેખાડશે અને પાખંડ કરી શકશે એને લોકો એટલો જ વિદ્વાન સાધુ સમજશે. લગ્ન માટે બીજાની સંપત્તિ પર્યાપ્ત રહેશે. શાસ્ત્રવિધિ, વિધાન, સંસ્કાર આદિની લોકોની કોઈ જરૂર લાગે તો સ્નાન કરશે પણ નહીં. વાળ ઓળી લેવા અને સારા કપડાં પહેરીને તૈયાર થઈ જવું એને જ લોકો સ્નાન થઈ ગયું સમજશે મિત્રો. લોકો દૂરના તળાવને પણ સ્પર્શ તીર્થ માનશે, પરંતુ નજીકના તીર્થ ગંગા, ગોમતી અને માતા પિતા જે કે તીર્થ સમાન છે એની લોકો ઉપેક્ષા કરશે. આવી અનેક ઘટનાઓ જે કળિયુગમાં ઘટવાની છે અથવા ઘટી ચૂકી છે જેની સંપૂર્ણ માહિતી, કારણ કે દેવાયત પંડિતે વર્ષો પહેલાં કળિયુગનું વર્ણન કરીને કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. આવનારો સમય 2025માં સ્ત્રીઓના લક્ષણ કેવા હશે અને 2025 પછીની સ્ત્રીઓ કેવી હશે, જેની ભાવિ કળિયુગની ભવિષ્યવાણી દેવાયત પંડિતે પણ વર્ષો પહેલાં કરી હતી. મહારાજ અચ્યુતાનંદદાસજીએ પણ જેણે ભવિષ્યવાણી ઉપર 318 જેટલા પુસ્તકો લખ્યા છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ચાર યુગમાં કળિયુગનું આયુષ્ય ઓછું છે, એટલે કે 4,32,000 વર્ષ છે. હાલ કલિયુગનું આયુષ્ય લગભગ 5000 વર્ષ જેટલું થયું છે, એટલે કે હજુ કળિયુગ પૂરો થવામાં 4,27,000 વર્ષ બાકી છે. હાલ કળિયુગ તેના પ્રથમ ચરણમાં છે, તો કળિયુગના અંત કેટલો ભયાનક હશે જેની આપણે કલ્પના કરીએ શકીએ. મિત્રો, કળિયુગના અંતમાં જ્યારે સમય નિકટ આવશે ત્યારે માનવીનું આયુષ્ય ફક્ત 20 વર્ષનું જ રહેશે અને આ પૃથ્વી ઉપર વસવાટ કરતા તમામ પશુઓ, પક્ષીઓ તથા જીવજંતુઓનો વિનાશ થઈ જશે અને તેની પાછળનું કારણ પણ મનુષ્ય જ હશે. કળિયુગના અંતિમ સમયગાળામાં માનવી અને પશુનું કોઈ પ્રકારનું અંતર પણ રહેશે નહીં. આવી અનેક ઘટનાઓ જે કળિયુગમાં ઘટિત થઈ રહી છે અથવા ઘટવાની છે કે દેવાયત પંડિતે જે વર્ષો પહેલાં પોતાના ભવિષ્યવાણીમાં, પોતાની વાણીમાં જેનું વર્ણન કર્યું હતું એ આજના સમયમાં સચોટ પણ સાબિત થઈ રહ્યું છે. મિત્રો, દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધું હતું કે પાણી છે એ પડીકે વેચાશે, દૂધ, દહીં, છાશ પડીકે વેચાશે, ગાય બકરી જેટલી થઈ જશે. આવી અનેક વાતો છે કે સુના થશે નગર અને મોજાર. ત્યારે કળિયુગ કોરોના કાળમાં સુના નગર અને મોજાર પણ થઈ ગયા હતા. જે ગામડાઓ અને શહેરો 24 કલાક ધમધમતા હતા એ એકદમ અચાનક સૂના થઈ ગયા હતા. ત્યારે સમય બહુ બળવાન છે. જેમ જેમ કળિયુગ આવતો જશે તેમ તેમ ઉત્તરોત્તર ધર્મ, સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, આયુ, બળ અને સ્મરણનો અભાવ થશે. કળિયુગમાં જેની પાસે ધન હશે એ જ લોકો સારા, કુળવાન અને સદાચારી અને સદગુણી માનશે. જેના હાથમાં શક્તિ હશે એ ધર્મ અને ન્યાય વ્યવસ્થા પોતાને ફાવે તેમ કરી દેશે. લગ્ન માટે કુળ, ચરિત્ર અને યોગ્યતા આદિ જોવામાં આવશે નહીં. મિત્રો, વસ્ત્ર, લાકડી, કમંડળ જેવા બાહ્ય દેખાવ, બાહ્યધારી બ્રહ્મચારી સંન્યાસીઓ ઓળખ બની રહેશે અને એકબીજાના વેશ અને ચિહ્ન બદલાવાથી એક આશ્રમમાંથી બીજા આશ્રમમાં જોડાવાની લાયકાત બની રહેશે. લોકો કળિયુગમાં એવા ક્રૂર થઈ જશે, એવા નિર્દય થઈ જશે કે માણસ માણસની મદદ નહીં કરે કોઈ, સૌ કોઈ પોતાનું વિચારશે. લોકો ભૂખ, પ્યાસ અને નાની મોટી અનેક ચિંતાઓથી દુઃખી રહેશે અને રોગોથી એ એમને ક્યારેય છુટકારો નહીં મળે. ઘોર કળિયુગ આવશે ત્યારે મનુષ્યનું આયુષ્ય માત્ર 20 વર્ષનું થઈ જશે. ત્યારે કળિયુગના દોષથી લોકોનું શરીર નાનું, ક્ષીણ અને રોગગ્રસ્ત થઈ જશે. કળિયુગમાં માણસોનો ભગવાનના અસ્તિત્વ ઉપર શંકા કરતા રહેશે હંમેશા.
ચારે વર્ણના લોકો શૂદ્ર સમાન બની જશે. ગાયો બકરીઓ જેટલી નાની અને ઓછું દૂધ આપવાવાળી થઈ જશે. વનમાં રહેનારા અને સંસારનો ત્યાગ કરી ચૂકેલા સંન્યાસીઓ પણ સંસારી લોકોની જેમ ઘર આદિ બનાવી અને તેમની જેમ વેપાર પણ કરશે. જેમની સાથે લગ્ન જીવનનો સંબંધ એ જ માત્ર લોકો સંબંધિત ગણાશે. ધાન્યો જેવા કે જવ, ઘઉં આદિ અનાજના છોડ નાના થઈ જશે. વૃક્ષોમાં પણ લગભગ બધી સમી આવી અને કાંટાળા વૃક્ષો જ રહી જશે. ત્યારે કળિયુગનો અંત થતાં થતાં મનુષ્યનો સ્વભાવ સાવ ગધેડા જેવો થઈ જશે. લોકો માંડ માંડ સંસારનો બોજ વેઠતા હોય અને જીવતા એમ વિષય ભોગી બની જશે. એવા સમયે સત્વ ગુણને ધારણ કરીને ભગવાન સ્વયં અવતાર લેશે. ત્યારે ધર્મની રક્ષા માટે ભગવાન કલ્કી આ કળિયુગમાં અવતાર લેશે અને અસુરોનો નાશ કરશે. કળિયુગમાં લોકોની દ્રષ્ટિ ક્ષુદ્ર બની જશે. મોટા ભાગના લોકો એવા હશે જે તો નિર્ધન પણ ખાતા બહુ હશે. એમનું ભાગ્ય જ બહુ મંદ અને ચિત્તમાં કામનાઓ હશે. બહુ મોટી મોટી દુષ્ટતા અને કુકાટ વૃદ્ધિ થઈ જશે. કળિયુગ હોય ત્યારે આખા દેશમાં ગામે ગામે લૂંટારાઓ અને આતંક મચી જશે. ત્યારે ઉત્તર દિશાથી સાહેબો આવશે ને મુખે હનુમો વીર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. સુણી લે દેવળ દેનાર, આપણા ગુરુએ આગમ ભાખિયા અને જૂઠડા નહીં રે લગાર. આવી અનેક વાતો જ્યારે આપણા ભારત દેશના સંતો તંબૂર હાથમાં લઈ અને આગમ ભાખતા, એ આજના વર્તમાન સમયમાં બધા આગમ સચોટ સાબિત થઈ રહ્યા છે.